હે રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલાકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે એસજે ફાર્મિંગ લાઈફમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જો કપાસના ફિલ્ડમાં આવી ગયા છે અને તમને બધાને ખબર પડી ગઈ છે આપણે કયા ટોપિક ઉપર વાત કરવાના છે, તો ખાસ આજે કપાસની વાત કરવાના છે. અને આજે મેં આ ફિલ્ડ જોયો ને તો મને એમ થયું કે લાવ તમારા સમક્ષ આ વીડિયો બનાવી જ નાખી, કારણ કે આવો ફિલ્ડ મેં આ વર્ષે જોયો નથી. અને કપાસમાં આ વર્ષે ઘણા ખેડૂત મિત્રોને બિચારાઓને રાતા પાણીએ રોવાનો વાર આવ્યો આવ્યો છે. ત્યારે મને આ ફિલ્ડ જોવા મળ્યો તો મેં કીધું લાવ વીડિયો બનાવી તમારા સમક્ષ આપણે બતાવી કે ભાઈ અત્યારે જે જામકંડોરણાના બોરિયા ગામમાં જે કહેવાય ને સુકેતુ કોર્પોરેશન સીડનું જે પ્રચંડ વેરાયટી છે ને ખૂબ સારા પ્રમાણમાં ને ખૂબ સારી ઊભી છે. તો કીધું લાવો તમારી જોડે એક વીડિયો બનાવી નાખી. અને આપણી જોડે ખેડૂત પણ છે, તેની પાસેથી પણ આપણે થોડીક માહિતી લેવું કે ભાઈ વેરાયટી વિશે શું કહેશે, કપાસ કેટલો ઉતાર્યો છે, હવે કેટલો ઉતરવાનો છે અને કી વેરાયટીનું વાવેતર કર્યું છે એ ખાસ, કારણ કે આપણે બધી માહિતી આમ લેવાના છે. તમે એકવાર ફિલ્ડ જો, અત્યારે જે તમને અત્યારે આમ કહેવાય ને કે આ ડાબખા, આવા ડાબખા મેં તો લગભગ ક્યાંય જોયા નથી આ વર્ષની માલિકમાં. અને ડાબખા જોવો ને તમે લગભગ બધા એ કહેવાય ને આમ બહુ સારા એવા ખુલી ગયા છે. તો આપણી જોડે ખેડૂત પણ છે, તેની પાસેથી થોડીક માહિતી લેવું. અને આ વર્ષે લગભગ ખેડૂત સાથે વાત કરતા એવો અંદાજ છે કે ભાઈ પચીસ થી ત્રીસ મણ કપાસ વીઘે એમને નીકળશે, પણ છવ્વીસ સિત્તાવીસ મણ તો ઘા કરતો એમ, એથી વધારે તો થાહે તો વાત અલગ છે, બાકી પચીસ છવ્વીસ મણ તો ફાઇનલ એમ. અને જો આપણી જોડે ખેડૂત છે તો પેલા ખેડૂત પાસેથી થોડીક માહિતી લે. પેલા તો આપણું નામ જણાવી દેશો.
રમેશભાઈ નરસિંહભાઈ કુંધાણી, ગામ બોરિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
બરાબર બરાબર, બરાબર.
મોબાઈલ નંબર નવ્વાણું બે પંચાવન તેતાલીસ ત્રણ પંચોતેર.
હવે ખાસ આપણે વેરાયટી વિશે વાત કરશું તો આ વેરાયટી કઈ છે?
સુકેતુ સીડની પ્રચંડ વેરાયટી.
પ્રચંડ વેરાયટી. ખેડૂત મિત્રો નામ યાદ રાખી લેજો, પ્રચંડ વેરાયટી. આ વર્ષે જો અહીંયા આપણે જામકંડોરણાના બોરિયા ગામે આ ખેડૂતે લગાવેલી છે. હવે આપણે કયા તારીખે આનું વાવેતર કર્યું હતું, કેટલો ટાઈમ થયો?
ચૌદ છ ચૌદ જૂન.
ચૌદ છ, એટલે આજે ચૌદ જૂન. આજની વાત કરીએ તો ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ આજની તારીખ છે, એટલે ઓલમોસ્ટ સાડા પાંચ મહિના જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે આમાં જો વાત કરવામાં આવે તો પેલી એક વીણી આપણે ઉતારી લીધી છે, તો એ કેટલા મણ હતો ઉતારેલી?
હા, પચીસ મણ, હવા હવા બે વીઘામાંથી
પચીસ મણ. અને હવા બે વીઘાનું ટૂંકમાં વાવેતર છે. અને કેટલા પેકેટ વાવ્યા હતા?
એક પેકેટ.
એક પેકેટનું વાવેતર છે, સવા બે વીઘા જમીન છે અને પેલી વીણી અને પચીસ મણની ઉતારી લીધી છે. અને હજી હાલમાં બીજી વીણી અત્યારે ચાલુ છે એક સાઈડમાં. તો આ વખતે તમને કેટલું લાગે, કેટલો કપા નીકળશે?
પાંત્રીસથી ચાલીસ મણ અંદાજ છે.
આ બીજી વીણીમાં પાંત્રીસ થી ચાલીસ મણ અને પચીસ મણ આગલો, એટલે એવરેજ સમજો ને તો સાઠ પાસઠ મણની આજુબાજુ થઈ જશે.
બીજી સાઠથી પાસઠ મણ.
હવે વાત કરવામાં આવે કે આ વર્ષે ચૂસિયો બહુ આવ્યો હતો અને થ્રિપ્સના સફેદ માખીને એટેક હતા, તો આમાં કેવું લાગ્યું હતું?
નહીં, આમાં નથી એટલું નથી.
એટલો બધો એટેક નથી, બરાબર. અને ગુલાબી ઈયળનો તો હોય જ, ક્યાંય ગુલાબી ઈયળનો જો આમાં તમે એકવાર ડાબખા જોવો ને, પીસડાનું આ છેલ્લું ડાબખો છે, આ આ એકદમ ખુલી ગયા છે.
હાવ હાવ ગુલાબી નહીં જ નહીં નહીં.
આ છોડવો જો અને વજનમાં કપાસ કેવો છે?
સારો છે.
કપાસ વજનમાં પણ સારો છે અને નવ થી દસ કપાસિયા છે, એ પણ ખૂબ સારી બાબત છે.
નવથી દસ કપાસિયા નીકળે.
અને બીજી તમને આમાં શું ખાસિયત કેવી લાગી વેરાયટી વિશે થોડુંક આપણે ખેડૂત મિત્રોને જણાવશો?
વેરાયટી વાવવાની બહુ સારી છે, ઉત્પાદન સારું મળે એમ છે.
હા, બરાબર
બીજામાં ચૂસીઓ આવે, આમાં ચૂસીઓ નથી આવતો, ઈળું નથી આવતી, ગુલાબી ઈયળ તો આવી જ નથી, અને આવે તો જરાક ટચ કરી અને તરત જ મરી જાય છે.
બરાબર બરાબર બરાબર. એટલે ટૂંકમાં જો આ વેરાયટી વાવીને તો આપણે કહેવાય ને કે દવાનો ખર્ચ ઓછો થાય ને, એ તો સો ટકાની વાત છે.
હમ
અને હવે આપણે બીજી એ કહેશું કે અત્યારે તમારે પાછું શિયાળુ વાવેતર કરવું છે તો એમાં પણ તમને ફાયદો થાય ને, કારણ કે આ વેરાયટી.
હા હા, મારે આ ત્રણ દી પછી કાઢી જ નાખવાનું છે.
હા, તો ખેડૂત મિત્રો જો સાંભળજો, સાઠ થી સિત્તેર મણ કપાસ કાઢી હવા બે વીઘામાં પાછો આમાં શિયાળુ પેત પણ કરી લેશે, એ પણ એક સારી બાબત કહેવાય. તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપની આ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ફરી એક વખત વેરાયટી છે સુકેતુ કોર્પોરેશન સીડ્સની પ્રચંડ વેરાયટી છે, ફરી યાદ કરી લેજો, કોઈ પણ જગ્યાએ તમને મળી જાય. આ વર્ષે ઘણા ખેડૂત મિત્રોને કપાસના પાક ફેલ થઈ ગયા છે, ત્યારે આવી બધી જો વેરાયટી હોય તો ચોક્કસથી એક વખત તમે પણ અનુભવ કરજો અને વાવજો પણ ખરા. ભલે આપણે દસ પંદર વીઘાનું વાવેતર કરતા હોય તો કોઈ પણ વાંધો નહીં, એમાંથી તમે થોડું ઘણું વાવેતર કરી શકો છો. અને તમારે આ વખતે કેવો કપાસના ઉત્પાદન આવ્યા છે ને ચોક્કસથી મને કમેન્ટ કરીને જણાવજો. આ વેરાયટી તમને કેવી લાગી એ પણ જરા કમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, જય ભારત.